નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સવારના નવ વાગ્યા જેવો સમય થયો છે. અત્યારની મહત્વની અપડેટ જોવાની છે. ખાસ કરીને ગુજરાતની અંદર અત્યારે હાલ જે ગુજરાતના કાંઠે કચ્છની નજીક આસના વાવાઝોડું બન્યું, કઈ દિશામાં આગળ વધ્યું, હજુ મજબૂત બનવાની આગાહી છે તો કઈ રીતે આગળ વધશે, તેમજ ક્યાં ટકરાશે, ટ્રેકની અંદર શું ફેરફાર જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાવાઝોડું ભયંકર કેટેગરીમાં પણ જઈ શકે, કારણ કે મજબૂત બનશે. મસ્કટ ઓમાન તરફ ગતિ કરશે, ત્યાંથી જો વળાંક લે તો ગુજરાત તરફ ફરી વખત આવી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ, તેમજ નવો વરસાદી રાઉન્ડ પણ આવવાનો છે ત્રીજી સો થી પાંચમી તારીખની અંદર, તેની પણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારની વાવાઝોડાની સ્થિતિ જોઈએ તો અત્યારે હાલ વાવાઝોડું જ્યાં સક્રિય છે ત્યાં એકસો ને પાંચથી એકસો ને આઠ નવ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. ગઈકાલે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બેસી ગયું છે અને વરસાદનો નવો રાઉન્ડ પણ ગુજરાતની અંદર આવવાનો છે. ત્યારે અત્યારે અડતાલીસ વર્ષ પછી એક નવી ઘટના બનવા જઈ રહી છે. ઓગણીસો ને સોતેરની અંદર આવું વાવાઝોડું બન્યું હતું, ત્યાર પછી અત્યારે ફરી વખત વાવાઝોડું બની રહ્યું છે જમીન ઉપર અને તે આગળ વધી અને જઈ રહ્યું છે અરબી સમુદ્રમાં, ગુજરાતથી ઘણું દૂર. ગુજરાતમાં તેનો કોઈ ભય અત્યારે જોવા મળતો નથી, છતાં પણ અપડેટ ખાસ જોવાની છે કઈ દિશામાં આગળ વધવાનું છે અને અત્યારે ક્યાં પહોંચ્યું છે તેનું તમે હાલ લાઈવ લોકેશન અત્યારે જોઈ શકો. આ જગ્યા ઉપર કરાચીની એક જેટ નીચે વાવાઝોડું અત્યારે પહોંચી ચૂક્યું છે. તો જોઈએ તેનો ટ્રેક કઈ રીતે આગળ વધવાનું છે. આજે ખાસ કરીને બપોર પછીના સમયે તે વધુ મજબૂત બનશે. આવતીકાલ સુધીમાં તેની પવનની ઝડપમાં વધારો થશે, તેની સ્પીડમાં પણ વધારો થશે અને તે અત્યારે જે અંતર કાપી રહ્યું છે તેના કરતાં વધુ અંતર કાપશે ત્યારે તે મજબૂત બનશે. ખાસ કરીને આજે રાત્રિના સમયે અથવા આવતીકાલે વહેલી સવારે મજબૂત બનશે. તો આજે રાત્રિની વાત કરીએ, જેમાં ખાસ કરીને તેની જે પવનની ઝડપ છે તે એકસો ને છપ્પન સત્તાવન કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે. તો આ વાવાઝોડું કહી શકાય કે અતિ ભયંકર અને મજબૂત છે. આસના વાવાઝોડું અડતાલીસ વર્ષનો રેકોર્ડ તોડવા આવ્યું છે. તો તે શું ફરી વખત ગુજરાત તરફ આવશે અથવા તો નબળું પડશે તેની પણ વાત કરવાની છે. અત્યારે ઝડપભેર મસ્કટ તરફ આગળ વધી રહ્યું છે. મસ્કટ ઓમાનની અંદર પણ ભારે તબાહીના દ્રશ્યો સામે આવી શકે છે. ગુજરાત માટે હાલ કોઈ ખતરો નથી, પરંતુ માછીમારોને દરિયામાં ન જવાની ખાસ ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે. પહેલી તારીખે બપોરની અપડેટ જોઈએ તો વાવાઝોડું છે ત્યાં એકસો ને એકત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને આજુબાજુની પવનની ઝડપ આપણને જોવા મળે છે.
જોઈએ વાવાઝોડું ક્યારે ત્રાટકવાનું છે તો મસ્કટ તરફ એકદમ નજીક પહોંચી શકશે એક તારીખે. બીજી તારીખની અંદર આ વાવાઝોડું ટકરાશે અથવા તો ત્યાંથી યુ ટર્ન લેશે અને ઓમાન તરફ અથવા તો આગળ વધી અને ફરી વખત મુંબઈ મહારાષ્ટ્ર તરફ તેની દિશા થઈ શકે. તો જોઈએ અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે કે બીજી તારીખની અંદર વાવાઝોડું વહેલી સવારે અથવા તો બીજી તારીખે બપોરના સમયે દસ વાગ્યાના સમયગાળા દરમિયાન ટકરાવાની સંભાવના છે. ત્યારે તેની પવનની ઝડપ એકસો ને બાર કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. હવે ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ જોઈએ તો મસ્કટ ઉપર ટકરાવાના બદલે બીજી તારીખમાં વાવાઝોડું ત્યાંથી આગળ વધી રહ્યું છે તેવું અપડેટ આપણને જોવા મળે છે. તમે જોઈ શકો અહીં આ રીતે ત્રણ તારીખ સુધીની અપડેટ છે. વાવાઝોડું અત્યારે અહીં પહોંચેલું બતાવવામાં આવી રહ્યું છે. તો આ રીતે તેનો ટ્રેક હતો, ત્યાંથી આ રીતે તેનો ટ્રેક થયો. હવે ટ્રેકની અંદર ફેરફાર થાય તો આ રીતે પણ થઈ શકે અને અહીંથી ડાયરેક્ટ જો આગળ વધવું હોય તો તે ફરી વખત ગુજરાત માટે ભયંકર આફત પણ બની શકે. એટલે તેની અપડેટ ડેઇલી બે થી ત્રણ કલાકે આપતા રહીશું અને જોતા રહેજો ખાસ અપડેટ. હવે આપણે જોઈએ આગામી નવો વરસાદી રાઉન્ડ આવવાનો છે તેની વાત કરીએ અને ગુજરાતમાં અત્યારે પણ વરસાદ પડી રહ્યો છે, ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી તેની વાત કરીએ. આજની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવા ઝાપટા, લખપત આજુબાજુના વિસ્તારો, ખાવડા, ભુજ, નલિયા આ બધા વિસ્તારોમાં જોવા મળશે. તેમજ આજે બપોર પછી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ, બગસરા આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા સાઈડના જે વિસ્તારો છે, મહુવા, તળાજા સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે જેમાં ઝાપટા જોવા મળશે આવતીકાલે. તેમજ આજે રાત્રિના સમયે ક્યાંય વરસાદની સંભાવના નથી. આવતીકાલે છૂટો છવાયો વરસાદ બપોરના સમયે ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં રાજકોટ હોય, જુનાગઢ, ગીર સોમનાથ હોય, પોરબંદર હોય, આ તમામ વિસ્તારો તેમજ નલિયા, ખાવડા, ગાંધીધામ સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ બીજી તારીખની અપડેટ જોઈએ. બીજી તારીખમાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની શરૂઆત થશે. ત્રણ તારીખમાં તીવ્રતામાં વધારો થશે. ત્રણ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ સાંજના સમયની. જામનગર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, જુનાગઢમાં હળવો વરસાદ, તો મોરબીથી ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ભારે વરસાદ જોવા મળી શકે. અમરેલી, મહુવા, તળાજા, પાલીતાણા સુધી વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, નર્મદા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, ડેડિયાપાડા, ઉમરપાડા, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ રહેશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ તેમજ ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર, અલીરાજપુરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આજુબાજુના ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો તેમજ કચ્છની અંદર પણ રાપર, ગાંધીધામ, ખાવડા આજુબાજુ વરસાદ આપણને જોવા મળશે. તો આજે વરસાદ છે તે પૂર્વા નક્ષત્રનો વરસાદ છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બેસી રહ્યું છે. ચાર તારીખની અપડેટ જોઈએ તો સમગ્ર કચ્છના વિસ્તારોમાં ખાવડા, નલિયા, ગાંધીધામ તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના તમામ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ જૂનાગઢ અને અમરેલી, પોરબંદરના ભાગોમાં હળવો વરસાદ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદના તમામ ભાગોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વાવાઝોડાની સાથે સાથે વરસાદની પણ આગાહી છે. પાંચ તારીખની અંદર પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. તો પાંચ તારીખ અને છ તારીખની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સાત આઠ તારીખ સુધી વરસાદની સંભાવના છે. તો બીજી તારીખથી લઈ અને છ તારીખ સુધી તેમજ નવ તારીખ સુધી આ લંબાઈ શકે વરસાદી સિસ્ટમ ખાસ બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમ છે જે અતિ મજબૂત હોઈ શકે. આગામી બીજી તારીખની તેની સ્થિતિ જોઈએ તો સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચી શકે. ત્રણ તારીખમાં તે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના યથાવત છે. ગયા રાઉન્ડમાં એટલે કે મઘા નક્ષત્રની અંદર જે અત્યારે વરસાદી માહોલ જામ્યો હતો, ખાસ કરીને સાતમ આઠમ ઉપર, તેમાં પણ અતિ ભયંકર વરસાદ જે વિસ્તારોમાં પડ્યો છે તેમાં થોડો ઓછો વરસાદ પડે તો ખેડૂતોને જે કાંઈ બચ્યું છે તે બચી શકે. બાકી ભારે વરસાદ અત્યારે હાલ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં વાવાઝોડાની અપડેટ લઈને. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.